નમસ્કાર, હું ડોક્ટર કૃતાર્થ બ્રહ્મભટ્ટ, મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ, સિવિલ હોસ્પિટલ જુનાગઢ. સિવિલ હોસ્પિટલ જુનાગઢમાં એક જ દિવસમાં ચાર નવજાત બાળકોના મૃત્યુનો જે આક્ષેપ થયેલ છે તે બાબતે ખુલાસો કરતા જણાવવાનું કે બનાવની વિગત એવી છે કે ગુરુવારે તારીખ 20 નવેમ્બર 2025ના રોજ એક સગર્ભા બહેન સિવિલ હોસ્પિટલ જુનાગઢ ખાતે રાત્રે દાખલ થયેલ હતા અને તેઓ પ્રાઇવેટમાંથી અલ્ટ્રાસોનોગ્રાફીનો રિપોર્ટ સાથે આવેલ હતા અને તે રિપોર્ટમાં જ લખેલું હતું કે ગર્ભાશયમાં બાળકનું મૃત્યુ થયેલ છે. ત્યારબાદ તેઓની નોર્મલ ડિલિવરી કરાવવાનો સ્ટાફ દ્વારા પ્રયત્ન કરવામાં આવેલ હતો અને નોર્મલ ડિલિવરી ન થતા તેઓનું સિઝેરિયન સેક્શન કરવામાં આવેલ હતું. અન્ય એક કિસ્સામાં ડિલિવરી સિવિલ હોસ્પિટલ જુનાગઢ ખાતે જ થયેલ હતી, પરંતુ પૂરા મહિને ડિલિવરી થઈ નહોતી. પ્રીમેચ્યોર બાળક હતું, ઓછા મહિને જન્મ થયેલ હતો અને બાળકનું જન્મ સમયે વજન ખૂબ જ ઓછું 600 ગ્રામ હતું. આ બાળકને આપણા નવજાત શિશુ સારવાર વિભાગ એટલે કે એનઆઈસીયુ વિભાગ દ્વારા ઘનિષ્ઠ સારવાર આપવામાં આવેલ હતી અને બાળકને બચાવવાના તમામ પ્રયત્ન કરવામાં આવેલ હતા, પરંતુ આવા ઓછા મહિને જન્મેલા અને ખૂબ જ ઓછા વજનવાળા બાળકોને બચાવવા ખૂબ જ મુશ્કેલ હોય છે, તેથી આપણે બાળકને બચાવી શક્યા નહોતા. આમ, એક નવજાત શિશુ કે જે ઓછા મહિને જન્મેલું હતું અને ખૂબ જ ઓછા વજનવાળું હતું તેનું મૃત્યુ થયેલ છે. તમામને નમ્ર વિનંતી છે કે સિવિલ હોસ્પિટલ જુનાગઢના ગાયનેક વિભાગ દ્વારા દર મહિને 550થી 600 ડિલિવરી કરાવવામાં આવે છે. આ ઉપરાંત સિવિલ હોસ્પિટલના ગાયનેક વિભાગને નેશનલ લેવલના ઇન્સ્પેક્શન લક્ષ્ય અંતર્ગત 94% સ્કોર સાથે સારી ગુણવત્તા બાબતનું સર્ટિફિકેટ પણ મળેલું છે. આ ઉપરાંત નવજાત શિશુ સારવાર વિભાગ દ્વારા પણ ખૂબ જ સારી ગુણવત્તાસભર સારવાર આપવામાં આવે છે. તો અત્રેની હોસ્પિટલ ખાતે આવતા જરૂરિયાતમંદ તથા ગરીબ દર્દીઓની સિવિલ હોસ્પિટલની સારવાર પદ્ધતિમાં આસ્થા અને શ્રદ્ધા જળવાઈ રહે તેવા શુભ આશયથી આ સત્ય આપના મીડિયા, આપની ન્યૂઝ ચેનલ દ્વારા વધુને વધુ લોકો સુધી પહોંચાડવા મારી નમ્ર વિનંતી છે. Thank you.